નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી હઠીલા હનુમાન મંદિર શ્રી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ તેમજ અખંડ રામધૂનનું આયોજન. શ્રી રામ જય રામ જય જય રામ મંત્રની અખંડ ધૂનની શરૂઆત તારીખ 5/4/2025 શનિવાર, સમય સવારે 6 કલાકથી કરવામાં આવશે અને તેની પૂર્ણાહુતિ તારીખ 12/4/2025 શનિવાર, સમય સવારે 6 કલાકે કરવામાં આવશે. વડોદરા શહેરમાં હૃદયમાં એટલે કે સુરસાગર તળાવ કિનારે શ્રી હઠીલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. વર્ષોની પરંપરા મુજબ આ મંદિરમાં રામનવમી પર્વથી લઈ હનુમાન જન્મોત્સવ સુધી અખંડ રામધૂન થતી હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 5/4/2025 શનિવારે પ્રાતકાળ સવારે 6 કલાકે રામધૂનની શરૂઆત કરવામાં આવશે. શ્રી હઠીલા હનુમાનજી મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની સમક્ષ ભક્તો દ્વારા પ્રદક્ષિણા કરી શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરાવવામાં આવશે. તેમજ સાંજે 9 કલાકે કાછિયા યુવક મંડળ દ્વારા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રામભક્તો દ્વારા રામધૂન કરવામાં આવશે. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. પૌરાણિક અને ધાર્મિકતા માન્યતા મુજબ આ દિવસે સંકટમોચન હનુમાનજીનું અવતરણ થયું હતું, એટલે આખા દેશમાં તેમનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. હઠીલા હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવના દિવસે મંગલા દર્શન બપોરે 4 કલાકે, શ્રી સત્યનારાયણની કથા સંધ્યાકાળે, શ્રી હઠીલા હનુમાનજીના શણગારના દર્શન રાત્રે 8:30 કલાકે. વડોદરા શહેરના યુવા વક્તા શ્રી દર્શન ભટ્ટના સ્વમુખે સુંદરકાંડ પાઠનું અને ભજનની સાથે આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામ એવા ભક્તો પ્રિય છે જે એમના નામનું નિત્ય રટણ કરતા હોય છે. આવો સર્વ મળીને અખંડ રામધૂનમાં જોડાવા હાર્દિક નિમંત્રણ. મહંત શ્રી દીપેનવન ગોસ્વામી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.